બરાબર. ચલો, આ શું બતાવે છે? આપણી બોડી છે કે આપણા શરીરના અંદરના અંગો જે છે ને એ કેવી રીતે ગોઠવાયેલા હોય છે. જેમ કે હાથ અને પગ તો તમે જોઈ શકો છો રોજ, હૃદય છે, કિડની છે, બધું જોઈ શકો છો.
ના.
એવું થાય છે કે આજે ખોલીને સાફ કરીને મૂકી દીધું, એવું થાય છે?
ના.
આમાં થશે
હે,
હે?
તમારે થાય એમ.
કોઈ ના થાય, બરાબર? જીવતા લોકોને આ બધું ના થાય.
આમ મરેલા ને કીધું
આ પ્લાસ્ટિક છે, આમાં થશે, બરાબર? હું ઓપન કરીશ, તમારે શું કરવાનું છે? એને જોઈન કરવાનું. ચલો, આ શું બતાવી છે? આપણી
હા.
ચલો, આ બતાવ્યું છે આપણું બે હોય છે, નાનું અને આ જે બતાવી છે શું બતાવે છે?
બે.
પાંસળીઓ. પછી એના અંદરના પોર્શનમાં શું હોય છે? આપણા ફેફસા. શું આવેલા છે? ફેફસા. ચલો, એના અંદરના પોર્શનમાં હોય છે આપણું હૃદય. ચલો, આ બતાવ્યું છે શું છે?
હૃદય.
હાર્ટ, બરાબર? કે જેના ફોર ચેમ્બર હોય છે, એટલે કે ચાર ખંડોમાં એ વહેંચાયેલું છે. ઉપરના બે કર્ણકો છે, નીચેના બે ક્ષેપકો. ચલો, આ જે બતાવ્યું છે શું છે?
યકૃત.
યકૃત, બરાબર? એના અંદરના પોર્શનમાં હોય છે પિત્તાશય. ચલો, આ બતાવ્યું છે આપણું જઠર. ચલો, એના બાજુમાં આ બતાવ્યું છે આપણું નાનું આંતરડું. એના ઉપરના પોર્શનમાં શું છે આપણું? અને આ બતાવ્યું છે આપણી કિડની, બરાબર? જેનો આકાર કેવો હોય છે ભાઈ?
કાજુ જેવો.
કાજુ જેવો, રાજમા છે, પછી વાલના દાણા છે, બરાબર? સરસ. ચલો, અને આ બતાવ્યું છે મૂત્રાશય છે, કે જેમાં મૂત્ર સ્ટોર થાય છે ટેમ્પરરી, બરાબર? ચલો, આ બતાવ્યું છે ને પાછળનું પોર્શન છે, જેને શું કહેવાય છે? કરોડરજ્જુ, બરાબર? કે જેમાં ટોટલ તેત્રીસ મણકા હોય છે. કેટલા હોય છે? તેત્રીસ, બરાબર? આવા હોય છે, તેત્રીસ મણકા હોય છે. ડન. હવે તમારે લોકોને શું કરવાનું છે ખબર છે? નીચેથી ઉપર જોઈન કરવાનું છે વન બાય વન. એક જણે આવવાનું છે, એક અંગ લગાવવાનું છે, બેસી જવાનું છે, બીજું નેક્સ્ટ આવશે. ચલો, પહેલા કોણ આવશે? ચલાઈ જાય. જેને નામ આવડે નામ બોલી શકે છે, બરાબર? નીચેથી ઉપર. લાસ્ટમાં શું કાઢ્યું મેં? હમ બરાબર છે. ચલો લગાવ. શું છે આ? મૂત્રાશય. શું કહેવાય? ચલો નેક્સ્ટ આવી જા. તું ઊભો ના જો.
દૂધી.
ચલો લગાવો. શું લગાવશો? સરસ, અહીંયા લગાવવાનું. વાંધો નહીં, ઉપર નીચે થઈ જશે તો, બરાબર? પ્લાસ્ટિક છે.
લીવર.
ચલો નેક્સ્ટ. સરસ, ચલાઈ જાય. ચલો, શું લગાવશો હવે તમે? શું આવશે આના ઉપર? અહીંયા બી છે મોટું આંતરડું, લઈ લો. ચલો, સારા પિન છે, એના ઉપર લગાવવાનું.
બરાબર, આ પિન છે, આને આ રીતે લગાવો. ચલો ચલો નેક્સ્ટ આવી ગયા છે. નહીં, છોકરો આવશે હવે. છોકરો, એના પછી છોકરી, બરાબર? વન બાય વન બોલાવીશું આપણે. સરસ. શું છે આ? નહીં નહીં નહીં, નાનું આંતરડું છે, બરાબર?
નાનું નીચે નીચે
આ puzzle ઉપરથી તમે શું શીખશો કે આપણા બોડીના અંગો છે ને કઈ જગ્યાએ ગોઠવાયેલા હોય છે, બરાબર? એ તમને આ puzzle શીખવાડે છે. ચલો નેક્સ્ટ આવી જાઓ. નહીં બેટા, જઠર આવશે. ક્યાં છે જઠર? લગાવો. ચલો, બરોબર. ચલો નેક્સ્ટ. બરોબર છે, જવા દે. શું છે આ? હા, સરસ. બરાબર, કઈ વાંધો નહીં, દબા. અરે પેલું છે. ચલો નેક્સ્ટ કોણ આવશે હવે? હૃદયના ડોક્ટર બનવાનું છે.
છોકરીઓમાંથી અલી જવાબ બધી ભૂલી ગયા.
ઊંધું છે બેટા.
રિતેશ.
ચલો, એને કવર કરવાનું છે. શેનાથી કવર કરીશું? ફેફસા અને આપણા બીજું શું હોય છે ઉપર? હાડકાનું નામ શું છે? પાંસળી. સરસ. પેલી બાજુ આવશે, બરોબર છે? પેલી બાજુ આવશે ખાલી. હા, કેટલી પાંસળીઓ હોય છે ટોટલ?
બીજી એટલે
બાર અને બાર કેટલી થાય?
ચોવીસ ચોવીસ.
ચોવીસ. અને વચ્ચેનું એક બીજું હાડકું હોય છે સ્ટર્નમ, બરાબર? એમ થઈને પચીસ થાય છે. એમાં સાચી છે, ખોટી છે, તરતી છે. લોક કરી દો. ચલો ભાઈ, આપણા બોડીમાં આવા સ્ક્રૂ નથી, ખબર છે ને? સ્ક્રૂ નથી. ચલો નેક્સ્ટ. હવે કોણ આવશે છોકરીઓમાંથી? ચલો, હવે શું બાકી છે?
પોખ લગાવો.
ચલો, છોકરી ના બાદો, પછી છોકરા આવે તો પછી તમારો વારો.
બ્રેન આઉટ. અલે
ઊંધી છે બે એ આ
ના બનાવાય.
ઉધી આંખ લગાઈ દેશે.
અહીંયા અહીંયા
આ તો જેના મગજ હોય ને એનાથી જ ફિટ થાય છે.
બરાબર, ડન થઈ ગયું. ભરાવ તફાવશે ઉપર પકાશો, હું ભરાઈ દઉં છું. ચલો, ડન. ખબર પડી બધાને કયા અંગો કેવી જગ્યાએ હોય છે, કેવી રીતે ગોઠવાયેલા હોય છે, બરાબર? હવે તમારા લોકોને છે બીજી ગેલેરીમાં જવાનું છે, બરાબર? Nobel prize gallery.